નવા મંત્રીમંડળને લઈને સૌથી મોટા સમાચાર. ધનતેરસના દિવસે નવા મંત્રીઓ સંભાળશે પદભાર. શુક્રવારે શપથ ગ્રહણ સમારોહ બાદ મળશે નવા મંત્રીમંડળની બેઠક. આવતીકાલે બપોર બાદ મળશે નવા મંત્રીમંડળની બેઠક. મંત્રીમંડળની બેઠકમાં મુખ્યમંત્રી વિભાગોની ફાળવણી કરશે. મંત્રીઓને વિભાગો ફાળવાયા બાદ પદગ્રહણ કરશે. ધનતેરસે નવા મંત્રીઓ પોતાની નવી જવાબદારી સંભાળશે. ધનતેરસના દિવસે નવા મંત્રીમંડળમાં સમાવિષ્ટ મંત્રીઓ પોતાનો કાર્યભાર સંભાળી લેશે, પરંતુ એ પહેલા મુખ્યમંત્રી બેઠક કરશે નવા મંત્રીઓ સાથે અને તેમાં વિભાગોની ફાળવણી પણ કરવામાં આવશે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, શપથ ગ્રહણ સમારોહ પછી શું ગતિવિધિ થશે? બેઠક મળવાની છે, પદગ્રહણ નવા મંત્રીઓ કરશે, તેને લઈને શું વિગતો આપની પાસે?
17 તારીખ શુક્રવાર આવતીકાલે મહાત્મા મંદિર ખાતે શપથ ગ્રહણ સમારોહ પદનામિત મંત્રીઓનો યોજાવાનો છે. જેવો જ આ શપથ ગ્રહણ સમારોહ પૂરો થઈ જશે ત્યારબાદ તમામ નવા પદનામિત મંત્રીઓ જે નવા મંત્રી તરીકેના શપથ લીધા છે તમામનો ભોજન સમારોહ યોજાશે. ભોજન સમારોહ યોજાયા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવા મંત્રીઓ સાથેની પહેલી કેબિનેટ બોલાવી છે. એ પહેલી કેબિનેટ મળશે. પહેલી જ કેબિનેટની અંદર તમામ મંત્રીઓને તેમના વિભાગોની સોંપણી કરવામાં આવશે. અલગ અલગ વિભાગ જે રાજ્ય સરકારના હોય છે તેની સોંપણી કરવામાં આવશે. સાદી ભાષામાં કહીએ તો એ મંત્રી નવા જે મંત્રી બન્યા હશે તેમને પોર્ટફોલિયો આપવામાં આવશે. આ પોર્ટફોલિયો મળી ગયા બાદ ધનતેરસના દિવસે તમામ નવા મંત્રીઓ પોતાનો મંત્રી તરીકેનો પદભાર સંભાળશે, પોતાના મંત્રી કાર્યાલયમાં પહોંચશે. મંત્રી કાર્યાલયમાં અત્યાર સુધી જે માહિતી મળી રહી છે તમામ મંત્રીઓ પૂજા વિધિ કરશે. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે મંત્રોચ્ચાર સાથે તમામ નવા મંત્રીઓ એ પોતાના મંત્રી તરીકેની નવી જવાબદારી સંભાળશે તે રીતની વાત હાલ સામે આવી છે. એની સાથે સાથે જ માહિતી એ પણ મળી રહી છે કે સ્વર્ણિમ સંકુલ 1 કે જેની અંદર અત્યારે 2 કેબિન ખાલી છે તેની સાફ સફાઈ કરી દેવામાં આવી છે. એ જ રીતે સ્વર્ણિમ સંકુલ 2ની પણ જેટલી કેબિનો ખાલી છે તેની સાફ સફાઈ કરી દેવામાં આવી છે. એટલે આવતીકાલે જ્યારે શપથ ગ્રહણ સમારોહ પૂર્ણ થઈ જશે ત્યારબાદ મંત્રીમંડળની બેઠક મળશે. આ મંત્રીમંડળની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવા મંત્રીઓને એ તેમનો વિભાગની સોંપણી કરશે. જે મંત્રીઓ અત્યારે છે પરંતુ તે આવતીકાલે જે નવું મંત્રીમંડળ રચાશે તેની અંદર પણ સામેલ થવાના છે, તેના પણ ખાતા બદલાશે, તેમને પણ ફરીથી નવા વિભાગો અથવા તો જૂના જે વિભાગ છે એમાંથી કેટલાક વિભાગો યથાવત રાખવામાં આવશે અને બાકીના નવા વિભાગોની ફાળવણી પણ આવતીકાલે કરવામાં આવશે. વિભાગોની ફાળવણી થઈ ગયા બાદ પરમ દિવસે એટલે કે 18મી તારીખે ધનતેરસના દિવસે તમામ નવા મંત્રીઓ પોતાના કાર્યાલયમાં પદભાર સંભાળવા જશે અને ત્યારે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે મંત્રોચ્ચાર સાથે પૂજા વિધિ પૂર્ણ કર્યા બાદ આ તમામ મંત્રીઓ એ પોતાના મંત્રી તરીકેના કાર્યકાળની શરૂઆત કરશે. જી ધ્વની.
હિરેન, હાલના મંત્રીઓ રાજીનામું આપે અને આવતીકાલે એટલે કે શુક્રવારે નવા મંત્રીઓ શપથ ગ્રહણ કરશે, એ વચ્ચેનો જે સમયગાળો છે જ્યારે ધારાસભ્યોને કોલ કરીને કહેવામાં આવશે કે તમારે આવતીકાલે શપથ ગ્રહણ કરવાના છે, એ ફોન કોલ ધારાસભ્યોને ક્યારે જઈ શકે છે, કોઈ જાણકારી?
બિલકુલ, આજે મોડી સાંજથી આ જાણકારી જે ધારાસભ્યો છે કે જે હવે આવતીકાલે એ પદના નવા મંત્રી તરીકેની શપથ લેવાના છે એ તમામને મોડી સાંજથી યા તો ટેલિફોનિક સૂચના જશે યા તો કોઈ વ્યક્તિ રૂબરૂ તેમને મળી અને આ સૂચના આપશે. એ બે પ્રકારની શક્યતા છે. બે પ્રકારની શક્યતા એટલા માટે છે કે તમામ ધારાસભ્યોને આજ બપોરથી જ ગાંધીનગરની અંદર હાજર રહેવાની સૂચના ગઈકાલે સાંજે અપાઈ ગઈ છે. એ મુજબ ધારાસભ્યો પહોંચી રહ્યા છે. અત્યારે ધારાસભ્ય નિવાસસ્થાન જ હું છું અને મારી જાણકારી પ્રમાણે અત્યારે 35થી વધારે ધારાસભ્યો એ એમએલએ ક્વાર્ટર્સ પહોંચી ચૂક્યા છે. ધારાસભ્યો આવી રહ્યા છે ધીરે ધીરે. ગઈકાલે મોડી રાતથી ધારાસભ્યો આવવાની શરૂઆત થઈ ચૂકી છે. એ મુજબ ધારાસભ્યો આવ્યા છે. છેલ્લે હમણાં જ્યારે હું આપની સાથે આ ચર્ચામાં જોડાયો ત્યારે દિવ્યેશ અકબરી જામનગરના ધારાસભ્ય આવ્યા, ત્યારબાદ આ ધારાસભ્યો આવવાની સિલસિલો યથાવત છે. માહિતી મળી રહી છે એ પ્રમાણે 3 વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ બેઠક કરવા જઈ રહ્યા છે. મંત્રીમંડળના તમામ સભ્યોની આ બેઠક છે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક છે. બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો કેન્દ્રીય અને રાજ્યના એ પણ ઉપસ્થિત રહેવાના છે અને આ બેઠકની અંદર 70% મંત્રીઓના રાજીનામા લઈ લેવાની વાત આવી છે. બે પ્રકારની વાત છે. એક, 70% મંત્રીઓના રાજીનામા લઈ લેવાશે. બીજી વાત, મુખ્યમંત્રીને બાદ કરતા તમામ મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવશે. એ પ્રકારની વાત સામે આવી છે. આ પ્રક્રિયા પૂરી થશે. એ પ્રક્રિયા પછી રાજ્યપાલને મળવાની પ્રક્રિયા રહેશે. એક પ્રોટોકોલ હોય છે, એ પ્રોટોકોલ પૂરો કરવાની વાત છે, કારણ કે હવે જે સમય લેવાની એ વાત હતી એ વાત ઉપર આજ સવારે જ્યારે સત્તાવાર જાહેરાત થઈ સરકાર તરફથી ત્યારે પૂર્ણ વિરામ મુકાઈ ચૂક્યું છે. એટલે સમય રાજ્યપાલનો મેળવવાનો કે એ પ્રક્રિયા હવે રહેતી નથી. પરંતુ હા, એક પ્રોટોકોલ હોય છે કે મુખ્યમંત્રી રાજ્યના જે હોય એ રાજ્યના રાજ્યપાલ પાસે જતા હોય છે, તેમને આમંત્રણ આપતા હોય છે, તેમને માહિતગાર કરતા હોય છે કે હવે હું મારું નવું મંત્રીમંડળ બનાવવા જઈ રહ્યો છું, એમાંથી કેટલાક મંત્રીઓને જે મારે હવે એમની સેવા અહીંયા સમાપ્ત કરવાની છે, આ એમની યાદી છે, એમને હું મંત્રીમંડળમાંથી હટાવું છું, નવા ધારાસભ્યોને હું મારા મંત્રીમંડળની અંદર ઉમેરવા જઈ રહ્યો છું અને એની યાદી આ છે. એ આ બે પ્રકારેની યાદી અને એક આમંત્રણ પત્રિકા એ રાજ્યપાલને સોંપશે મુખ્યમંત્રી. અને ત્યારબાદ આજે આપ વાત કરી રહ્યા છો કે સૂચના જવાની, એ સૂચના ટેલિફોનિક હોઈ શકે છે, એ સૂચના ટેક્સ્ટ મેસેજના માધ્યમથી હોઈ શકે છે, એ સૂચના કોઈ એક વ્યક્તિ રૂબરૂ જે તે વ્યક્તિને જઈ અને જાણકારી આપે એ પ્રકારેની પણ હોઈ શકે છે. સંખ્યાની વાત કરીએ તો લગભગ મોટી સંખ્યાનો આંકડો સામે આવી રહ્યો છે, કારણ કે જે આ મંત્રીમંડળ મુખ્યમંત્રી સહિત 17નું છે, એ મુખ્યમંત્રી સહિત હવે 22થી 24નું થાય એ પ્રકારેની માહિતી છે. મોટી સંખ્યા છે. શક્યતા એ પણ છે કે ટેલિફોનિક સૂચના જ આપી દેવામાં આવશે. આમ છતાં જો કોઈને રૂબરૂ સૂચના આપવાની હશે તો પણ ધારાસભ્યો મોટાભાગના અહીંયા જ ઉપસ્થિત હશે અને એ તમામને જાણકારી આપી દેવામાં આવશે. તો આ રીતની સૂચના આપવાની શરૂઆત થઈ જશે અને ત્યારબાદ આવતીકાલે એ શરૂઆત થશે કે નવા ધારાસભ્ય, માફ કરજો, ધારાસભ્યો નવા મંત્રી બનવા જઈ રહ્યા છે, મંત્રી પદના શપથ લેવા જઈ રહ્યા છે. એ ધીરે ધીરે જે નિર્ધારિત સમય છે 11 વાગ્યાનો, એ પહેલા પહેલા મહાત્મા મંદિર પહોંચવાની શરૂઆત થઈ જશે. મોટાભાગના ધારાસભ્યો એમએલએ ક્વાર્ટર જ હશે, પરંતુ હા, કેટલાક ધારાસભ્યો સર્કિટ હાઉસમાં પણ હોઈ શકે છે, કેટલાક ધારાસભ્યો અતિથિ ગૃહમાં પણ હોઈ શકે છે. આ રીતની એક વ્યવસ્થા હોય છે તેમની અનુકૂળતા, કારણ કે કેટલાકની સાથે એમના ટેકેદારો, એમના સમર્થકો પણ આવતા હોય છે, એટલે આ રીતના તેમના રોકાણની વ્યવસ્થા પણ એ જાતે કરતા હોય છે. મોટે ભાગે હવે અત્યારે જે ધારાસભ્યો છે એમને એમના નિવાસસ્થાન ફાળવી દેવામાં આવ્યા હોય છે, એટલે એ ધારાસભ્ય નિવાસસ્થાને હોવાની શક્યતા વધારે છે. તમામ લોકો લગભગ અત્યારે જે મેં કહ્યું કે 35થી વધારે ધારાસભ્યો ગાંધીનગર એમએલએ ક્વાર્ટર પહોંચી ચૂક્યા છે, એ તમામ એમએલએ ક્વાર્ટરમાં જ આવી રહ્યા છે. જી
હિરેન, આભાર જાણકારી આપવા માટે.